અડાજણ વિસ્તારમાં રહેતી જ્વેલર ડિઝાઇનરની ઘરમાંથી ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી. 33 વર્ષીય જ્યોતિબેન 4 વર્ષથી એકલા જ રહેતા હોવાથી બહાર આવ્યું છે. લગભગ 3 દિવસ જૂનો મૃતદેહ હોવાથી પાડોશીઓએ ફ્લેટમાંથી દુર્ગંધ આવતા પોલીસ અને ફાયરની મદદથી દરવાજો તોડી પ્રવેશ કરતા બેડરૂમમાંથી જ્યોતિબેન પંખા સાથે લટકતી હાલતમાં મળી આવ્યા હતા.
સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગે જણાવ્યું હતું કે પોલીસ કંટ્રોલમાંથી ફોન આવ્યા બાદ ફાયરની ટીમ ઘટના સ્થળે ગઈ હતી. અડાજણના જલારામ બાપાના મંદિરની પાસે રિદ્ધિ રેસિડેન્સીના ફ્લેટ નંબર 305માં દરવાજા તોડી પ્રવેશ કર્યો હતો. બેડરૂમમાં એક મહિલા દુપટ્ટા અને પંખા સાથે બાંધી લટકતી હાલતમાં મળી આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે પાડોશીએ મહિલાનું નામ જ્યોતિબેન ગોપાલદાસ જણાવ્યું છે. અડાજણ પોલીસને મૃતદેહ હેન્ડઓવર કરી ફાયર નીકળી જવા પામ્યું હતું. લગભગ 3 દિવસ જૂનો મૃતદેહ હોવાથી ખૂબ જ દુર્ગંધ પણ મારતો હતો. તે અંગે પોલીસે જણાવ્યું હતું કે જ્યોતિબેનના લગ્ન લગભગ 2005માં થયા હોવાનું અને 2017માં તેના છૂટાછેડા થઈ ગયાનું પણ જાણવા મળ્યું છે. પતિથી અલગ થયા બાદ જ્યોતિબેન જ્વેલરી ડિઝાઇનનું કામ કરતા હતા. પાડોશીનું કહ્યું છે કે જ્યોતિબેનની સંતાન હતા. જ્યોતિબેનના આપઘાતને લઈ તેમના પૂર્વ પતિને જાણ કરી આગળની તપાસ હાથ ધરાઈ છે. જ્યોતિબેન એકલા જ ઘરમાં રહેતા હતા.